મોર્નિંગ दोस्तों, आज तो मैं जा रहा हूँ खेत पे। ગુજરાતી સારું રહે નહીં તો વાડીએ જશું. જો અત્યારે ગાડું લઈને આવી આપણા બળદ, તો ગાડું લઈને જાઉં છું તો એક ગીત યાદ આવે છે, તો મેં કીધું તમને સંભળાવી દઉં. ગીત હતું ક્યાં ફિલ્મનું એ તો નથી ખબર. ગીત સરસ છે. ઓલું કેવું, यूं ही चला चल रही, यूं ही चला चल रही, કિતની હસીન હૈ યે દુનિયા, એવું કંઈક આવે હે. બાકીનું આગળનું નથી ખબર. ચાલો ટાંટા કેવા કાલે. હાલા તમારું શૂટિંગ ઉતરે થોડો. હે હાલા તમારું શૂટિંગ ઉતરે. હાલા હાલા चलो चलो दिल्ली जाना है हमें। दिल्ली कहाँ जाना है? दिल्ली। चलो दिल्ली। सुभाष चंद्र बोस ने कहा था ना, चलो दिल्ली। તો જો ગાડું લઈને જાઉં છું વાડીએ તો વચારે પડ્યો છે પથ્થર. તો પથ્થર પડ્યો તો એના ઉપરથી મને વાર્તા યાદ આવી ગઈ કે લગભગ એકાદો પાઠ આવતો કે પાણો રસ્તા વચારે પડ્યો હોય ને તો બધા એમ કહેતા અહીંયા કોણે પાણો નાખ્યો, આમ ને તેમ ને એમ કરીને કેટલાય માણસો ભેગા થઈ ગયા. બાકી એને સાઈડમાં કોઈ પાણાને રાખ્યો નહીં, તો આપણે રાખી દઈએ ગાડું ઊભું રાખીને. ભર્યો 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 ભર્યો. अरे પણ ये रहा पत्थर, हम यहाँ पर रख देते हैं। चलो हमने पत्थर को ठिकाने रख दिया। अभी इधर लोग इकट्ठे नहीं हो गए। यहाँ देखो केवला देव पानी चला रहे हैं और रौनक भैया भी है, अभी नाका मारेंगे। देखो हर्षवर्धन आ रहा है, अभी वो गाड़ा चलाएगा, चलाएगा ना, अभी हर्षवर्धन चलाएगा। ચોખ્ખું પાણી જો તરિયું દેખાય. આને નથી પીવું. ઝેરમાં પાણી ચાલુ કરી દીધું છે. વાડીએ આવી આવડી આવડી જાહેર થઈ છે, બહુ વધી નહીં જાહેર. તો કાલે મેળામાં હૂતો તો તો પવન પડી ગયો, મચ્છર કેળવા માંડ્યા. પંખો લઈ આવ્યો તો પંખો ભરડાટી અવાજ કરવા માંડ્યો. તો એમ થયું કે આજ મચ્છરદાની બાંધવાનું બનાવી નાખું. તો મેળા માથે બનાવું છું મચ્છરદાની બાંધવાનું. તો લાકડાને એવું બધું જાય આવી રહ્યા આપણે પતે એમ જ નથી. એટલે હાલો લાકડા લઈને મચ્છરદાની બાંધવાનું તૈયાર કરું છું, આ ચોકઠું તૈયાર. તો હાલો કામે લાગી જાઓ. આવી રીતે જો આ ચારેય પલ્લીઓ આવી રીતે બાંધવા હે અને પછી મચ્છરદાની નાખવાની. જો અહીંયા કૂતરું ગોતવા આવ્યા છે, સારનું બટકું કરી ગયું છે. જો આ જો ટીમ આખી જાય છે ગોતવા, આપણા કાનભાઈ છે. આ કૂતરા ગોતી લાઈન વાળું જડતું નથી. કાકાનભાઈ ધારુમાં રખડી
આમ ગામમાં તો નો જ જાય, એનો ઈલાકો એટલામાં જ રખડે. હા હા, કના ખાતર વાકા.
જડે તો દેખાડી. પિંકથી જોવે કાજુ આમાં સારની લાઈટ થી.
અરે હું ગાજર હું કઈ નાખવા આવ્યો, ઘરે આવ્યો તરને ભાઈ ગોવાળી.
બધા છોકરાઓ કે મંગળવારનું એમને લાઈન હોતું રખડે, ગોતી જડતું નથી. લાટ ભેગા થઈ ગયા હવે. ચાર પાંચ આમ જાય છે. આ બધી ટોળકી અમે અહીંયા આવી, એક આમથી આવેલો આવે છે. હાલો વાડીઓમાં જાય છે ને કાન બાકે છે ત્રણ સવારી. એક મોટરસાયકલ આગળ ગયું છે, એ તો કાઢવું જ હોય કૂતરા, નકર તારું ચાર દિવસ ભૂખ્યું છે એમનો. અને આ ઓલ કેવું સ્પેશિયલ ઓપરેશન કર્યું ઓલા ઓલા ન કરતા હોય પોલીસ વાળા એ.
એમાં આવી છે.
ઢૂંઢ રહે હે કુત્તે કો. ભાઈ આમ ભાઈ ગયા કાનભા. અહીંયા ચાર કૂતરા હે પણ ઓલું કૂતરું નથી, દૂરબીન વાળું નથી. કૂતરું જડતું નથી, કેટલું ધારું ગોતી નહીં.
દેખીને ભાગે પાછી એને નથી ખબર પડતી ક્યાં વહી જાય છે.
તો અત્યારે વાડી આવી ગયો છે અને આપણે આ મચ્છરદાની બાંધવાનું જો અધૂરું રહી ગયું. આ તૈન ઊભા કર્યા હતા ત્યાં કૂતરું ગોતવાનું કામ આવી ગયું. તો અમે ગયા હતા કૂતરું ગોતવા, ઓલું હલવાઈ ગયું હતું, એ ભૂંગળું પણ પછી જડ્યું નહીં. તો હાલો એટલું કામ હવે કાલ કરશું, અત્યારે હુઈ જઈ મેળા પર ચાડીને. તો બધાને ગુડ નાઇટ.